માંડવીથી પ્રયાગરાજ પહોંચેલા શ્રદ્ધાળુઓએ મહાકુંભના ટ્રાફિક અને આયોજન અંગે માહિતી આપી. માંડવીથી સોથી વધુ શ્રદ્ધાળુઓ કુંભના મેળા માટે પ્રયાગરાજ પહોંચ્યા છે. પ્રયાગરાજમાં ટ્રાફિક અને સરકાર દ્વારા અપાતી સુવિધાઓ અંગે માંડવીના પારસભાઈ માલમે વિગતો આપી હતી. સાથે જ ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા કરાયેલા આયોજનોને બિરદાવ્યો હતો. સમગ્ર માહિતી બુધવારે સાંજે ચાર કલાકે પ્રાપ્ત થયેલ છે.
હલો, હું પારસ માલમ માંડવી કચ્છથી, જે માંડવીથી અ, કુંભના મેળા માટે જે ત્રિવેણી સંગમનું સ્થાન છે એના માટે માંડવીથી નીકળેલ ચાર અ, બસ યાત્રીઓની જે બરાબર ટાઈમસર આજે પ્રાગરાજ પહોંચી આવી છે. અમને કોઈ પણ જાતની તકલીફ પડી નથી. સરકાર દ્વારા બહુ સારું આયોજન અને સારી સુરક્ષા હેઠળ, સારા ગાઈડનેસ હેઠળ બસોને બસોની પાર્કિંગમાં મૂકી ત્યાંથી સરકારશ્રી દ્વારા સારામાં સારી સગવડ, એટલે કે બસથી, સરકારી બસ દ્વારા અમને ત્યાં મેઇન ગેટ સુધી પહોંચાડવામાં આવ્યા અને એ આખી ફ્રી સર્વિસ છે. ને મેઇન ગેટથી અમને ઈ રિક્ષા દ્વારા, જેના વ્યક્તિ દીઠ વીસ વીસ રૂપિયા ચાર્જ લે છે, એ નોર્મલ જ છે, તેનાથી ત્રણ કિલોમીટર વધારે અંદર સુધી મૂકી ગયા. બાકી હવે બેથી અઢી કિલોમીટર જેટલું ચાલવાનું છે. પણ રસ પબ્લિક તો ઘણી છે, પણ જે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ઉપર વાયરલ થાય છે કે એકદમ ધક્કાધુમી છે ને આ છે, એવું કંઈ હજી સુધી મને દેખાતું નથી. પબ્લિક ઘણી છે, પણ જરાય શાંતિથી બધી ચાલી જાય છે. વન વે રસ્તો રાખ્યો છે સરકારશ્રી દ્વારા કે એક રસ્તેથી પબ્લિક સ્નાન કરવા માટે આવે અને બીજા રસ્તેથી પબ્લિક સ્નાન કરીને નીકળી જાય. તો બહુ સારી સગવડ અ, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથ દ્વારા એકદમ નજર રાખેલી જ છે કે યાત્રીઓ કોઈ પરેશાન ન થાય, કોઈ સાધુ સંતોને કોઈ તકલીફ ના આવે. બહુ સારી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને માનનીય શ્રી અ, નરેન્દ્ર મોદીનો બી ખૂબ ખૂબ આભાર. હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે.